Cricket update ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જાણીશું વિરાટ કોહલીની ફેમિલી વિશે મિત્રો. તો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ. તો વિરાટ કોહલીનો જન્મ પાંચ નવેમ્બર ઓગણીસો અઠ્યાસી રોજ દિલ્હીમાં થયો હતો અને તે પણ પંજાબી પરિવારમાં થયો હતો. વિરાટ કોહલીના પિતાનું નામ પ્રેમ કોહલી હતું અને તે વકીલ હતા મિત્રો. જ્યારે તેની માતા સરોજ ગૃહિણી છે મિત્રો. અને વિરાટ કોહલીના ત્રણ ભાઈ બહેન છે મિત્રો અને તે સૌથી નાનો છે મિત્રો. વિરાટ દરેક લોકો એને પ્રેમથી શું બોલાવે છે મિત્રો? તો ચાલો એ બધું આપણે જાણી લઈએ મિત્રો. અને એ પહેલાં ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો વિડીયોને શેર પણ કરી લેજો. તો તો ચાલો મિત્રો, વીડિયો આપણે ચાલુ કરીએ. તો વિરાટ કોહલીને સૌથી નાનો હતો એટલે લાડમાં એને ચીકુ કહીને બોલાવતા હતા મિત્રો. વિરાટ કોહલીને ચીકુ કહીને બોલાવતા હતા મિત્રો. તો Virat Kohli અને તેની પત્ની અનુષ્કા અને તેના પુત્રનું નામ હતું મિત્રો અકાય છે અને તેની દીકરીનું નામ વામિકા છે. તો મિત્રો, આ હતો વિરાટ કોહલીનો પરિવાર મિત્રો. અને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી એક આવા નવા વિડીયોમાં મળીશું મિત્રો, નવી અપડેટ સાથે મળીશું મિત્રો.